Kadi અને Visavadar ની બેઠક હાલમાં ટોક ઓફ the town બની ગઈ છે, જેમાં આ બંને બેઠકો ઉપરથી ભાજપ અને કોંગ્રેસ કયા કયા ઉમેદવારોને મેદાને ઉતારશે તેની રાહ કાગ ડોળે જોવાઈ રહી હતી. પરંતુ ગઈકાલે એટલે કે રવિવારના રોજ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ દ્વારા જે છે તે ઉમેદવારો મેદાને ઉતારી દેવામાં આવ્યા છે. ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં Visavadar ની વાત કરવામાં આવે તો ભાજપે કિરીટ પટેલને મેદાને ઉતાર્યા છે, જે સૌથી વધુ ચર્ચાસ્પદ ચહેરો હતો. ત્યારબાદ જો કડીની વાત કરવામાં આવે તો કડીમાં રાજેન્દ્ર ચાવડા જે છે તે નવો ચહેરો, ભારતીય જનતા પાર્ટી દ્વારા એક નવો ચહેરો જે છે તે કડીમાં મેદાને ઉતારવામાં આવ્યો છે. ત્યારબાદ કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસે કડીમાંથી રમેશ ચાવડાને રિપીટ કર્યા છે, જે પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય કડી ખાતે રહી ચૂક્યા છે. તેમને ફરીથી કોંગ્રેસ દ્વારા જે છે તે વિશ્વાસ દાખવવામાં આવ્યો છે તેમના ઉપર અને ફરીથી તેમને ટિકિટ આપવામાં આવી છે. તો પહેલાં આપણે એ જાણવું છે કે આ ત્રણેય ઉમેદવાર નું સમગ્ર જે ભૂતકાળ છે, તેમની પાર્ટીમાં કઈ કઈ જગ્યાએ તેઓ કાર્યરત જોવા મળ્યા હતા અને કેમ આ ત્રણ ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જો આપણે kadi વિધાનસભાની પેટા ચૂંટણીની વાત કરીએ તો આ બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીએ રાજેન્દ્ર ચાવડાને મેદાને ઉતાર્યા છે અને જો તેમની સમગ્ર બાયોગ્રાફીની વાત કરવામાં આવે તો તેઓ 1980થી ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય રહી ચૂક્યા છે. એટલે કે આપણા માટે ભલે એ નવો ચહેરો હોઈ શકે, પરંતુ ભારતીય જનતા પાર્ટી સાથે તેઓ ઘણા સમયથી જોડાયેલા છે. 1980ના દાયકાથી જેઓ ભારતીય જનતા પાર્ટી સાથે સક્રિય સભ્ય રહી ચૂક્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો 1981માં જોટાણા જિલ્લા પંચાયતની સીટ પરથી જીતીને જિલ્લા પંચાયતના સદસ્ય પણ બન્યા હતા. એટલે કે 1981થી તેઓ રાજકારણમાં સક્રિય જોવા મળી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય જોવા મળી રહ્યા છે. ત્યારબાદ 1985માં જોટાણા વિધાનસભાની સીટ પરથી પણ ચૂંટણી લડેલા, જોકે તેમની તે સમયે હાર થઈ હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાંથી તેઓ 1985માં પોતાના રાજકારણમાં નસીબ અજમાવવા માટે તેઓ ચૂંટણી લડ્યા હતા, પરંતુ તેમાં તેમની કારમી હાર થઈ હતી. ત્યારબાદ જો વાત કરવામાં આવે 2003 અને 2006ની, તો તે સમય દરમિયાન મહેસાણા જિલ્લા ભાજપ મંત્રીની જવાબદારી પણ રાજેન્દ્ર ચાવડા નિભાવી ચૂક્યા છે, તે રીતની માહિતી અમને હાલમાં મળી રહી છે. ત્યારબાદ મહેસાણા જિલ્લા ભાજપ કાર્યાલયના પ્રભારીની પણ જવાબદારી તેઓ નિભાવી ચૂક્યા છે. ત્યારબાદ 2011થી 2017ની જો વાત કરવામાં આવે તો ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશનના ડિરેક્ટરની જવાબદારી પણ તેમને નિભાવી છે. એટલે આપણે જો 1980થી 2017 સુધીની વાત કરીએ તો તે સમય દરમિયાન તેઓ રાજકારણમાં સક્રિય જોવા મળ્યા છે. ભારતીય જનતા પાર્ટી સાથે વરેલા સભ્ય છે, સક્રિય સભ્ય છે, એટલા માટે ક્યાંક ને ક્યાંક તેમને ભારતીય જનતા પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવી છે. એકદમ નવો ચહેરો જોવા મળી રહ્યો છે. જો આપણે કડીના રાજકારણની વાત કરીએ તો કડીના રાજકારણમાં હાલમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે અસંતોષનો માહોલ અંદર ખાને અત્યંત જોવા મળી રહ્યો છે. બે ગ્રુપ જોવા મળી રહ્યા છે. નીતિન પટેલનું એક ગ્રુપ સક્રિય છે તો તેની સામે એક અન્ય ગ્રુપ પણ સ્થાનિક કક્ષાએ જોવા મળી રહ્યું છે. પરંતુ આ અસંતોષનો જ્વાળા ન ફાટી નીકળે એટલા માટે એક નવો જ ચહેરો ભારતીય જનતા પાર્ટી દ્વારા આ બેઠક ઉપરથી ઉતારવામાં આવ્યો છે. ત્યારબાદ જો કોંગ્રેસના ઉમેદવારની વાત કરવામાં આવે તો કોંગ્રેસમાંથી રમેશ ચાવડાને મેદાને ઉતારવામાં આવ્યા છે, જેમાં રમેશ ચાવડા વર્ષ 2012થી વર્ષ 2017માં કડીના ધારાસભ્ય પદે રહી ચૂક્યા છે. એટલા માટે રમેશ ચાવડા ઉપર ફરીથી કોંગ્રેસે વિશ્વાસ મૂક્યો છે અને કેટલીક હદ સુધી કોંગ્રેસના આ ધારાસભ્ય રમેશ ચાવડા જે છે તે સક્રિય પણ હાલમાં સખત જોવા મળી રહ્યા છે. કડીમાં કેટલાક લોકોના દિલમાં પણ રમેશ ચાવડાનું નામ ચોક્કસથી જોવા મળતું હોય છે, કારણ કે તેમના કાર્યકાળ દરમિયાન તેમણે લોકો માટે ખૂબ જ સારા કાર્ય કર્યા હતા, એટલા માટે કોંગ્રેસે ફરીથી તેમને રિપીટ કર્યા છે. જોકે તે ચર્ચિત નામ પણ હતું કોંગ્રેસમાંથી, તેવી શક્યતાઓ પણ પૂરેપૂરી દેખાતી હતી કે રમેશ ચાવડાને કોંગ્રેસ જે છે તે ટિકિટ આપી શકે છે. ત્યારબાદ Visavadar બેઠકની વાત કરવામાં આવે તો Visavadar બેઠકમાંથી કિરીટ પટેલ ઉપર ભારતીય જનતા પાર્ટીએ મહોર મારી છે અને કિરીટ પટેલ જે સૌથી વધુ ચર્ચાનો વિષય પણ બની ચૂક્યા હતા, જેમાં Visavadar બેઠકમાંથી ભાજપમાંથી ત્રણ ચહેરાઓ જે સૌથી વધુ ચર્ચાસ્પદ ચહેરાઓ જોવા મળ્યા હતા, જેમાં પહેલું નામ તો ભૂપત ભાયાણી છે, બીજું નામ છે હર્ષદ રીબડિયા અને ત્રીજું નામ હતું કિરીટ પટેલ. જો ભૂપત ભાયાણીની વાત કરવામાં આવે તો એવી પૂરેપૂરી શક્યતાઓ હતી કે ભૂપત ભાયાણીને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી શકે છે, પરંતુ કિરીટ પટેલ ઉપર ભારતીય જનતા પાર્ટીએ મહોર મારી છે. ત્યારબાદ હર્ષદ રીબડિયાનું પણ નામ સૌથી વધુ ચર્ચાસ્પદ બન્યું હતું, પરંતુ તેમની પણ ટિકિટ કપાઈ ગઈ અને છેલ્લે કિરીટ પટેલ જેઓ જિલ્લાના પૂર્વ પ્રમુખ ભાજપમાંથી રહી ચૂક્યા છે, તેમના ઉપર ભારતીય જનતા પાર્ટીએ મહોર મૂકી દીધી છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.